સુરતમાં રિંગ રોડ ખાતે કાપડ અને ડાઇંગ મિલના વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર આરોપી 8 વર્ષ બાદ સલાબતપુરા પોલીસ સકંજામાં આવી ગયા છે. પોલીસ આરોપીને મહારાષ્ટ્રના જલગાંવથી ઝડપી લાવી છે. સલાબતપુરા પોલીસે બાતમીના આધારે ઠગ આરોપી શંકર નારાયણ રાઠોડની ધરપકડ કરી છે. આરોપીએ રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ પાસેથી અલગ અલગ ચલણથી રૂપિયા 11.97 લાખનો કાપડ ખરીદી કરી સમયસર પેમેન્ટ નહીં કરવાની છેતરપિંડી કરી હતી.
સુરતમાં રિંગ રોડ ખાતે કાપડ અને ડાઇંગ મિલના વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર આરોપી 8 વર્ષ બાદ સલાબતપુરા પોલીસ સંકજામાં આવી ગયા છે. પોલીસે આરોપીને મહારાષ્ટ્રના જલગાંવથી ઝડપી લાવી છે. સલાબતપુરા પોલીસે બાતમીના આધારે ઠગ આરોપી શંકર નારાયણ રાઠોડની ધરપકડ કરી છે. આરોપીએ રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ પાસેથી અલગ અલગ ચલણથી રૂપિયા 11.97 લાખનો કાપડ ખરીદી કરી છે. સમયસર પેમેન્ટ નહીં કરી છેતરપિંડી કરી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, આજથી 8 વર્ષ પહેલા ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ પાસેથી અલગ અલગ ચલણથી રૂપિયા 11.97 લાખનો કાપડ ખરીદી કરી સમયસર પેમેન્ટ નહીં કરી છેતરપિંડી કરી હતી, જે અંગે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસથી બચવા આરોપી મહારાષ્ટ્રના જલગાંવ ખાતે ભાગી ગયો હતો. કાપડ છેતરપિંડીનો આરોપી મહારાષ્ટ્રના જલગાંવમાં હોવાની પાક્કી બાતમીના આધારે સલાબતપુરા પોલીસની એક ટીમ જલગાંવ પહોંચી સ્થાનિક પોલીસની મદદથી આરોપી શંકર નારાયણ રાઠોડને પકડવામાં સફળ રહી હતી. આમ પોલીસે 8 વર્ષ પહેલા થયેલી છેતરપિંડીનો ગુનો ઉકેલી કાઢ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.